જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં ચાર થઈ ગયા છે અને અમારે જવાનું છે ખડિયા મારા પપ્પાના ઘરે, કેમ કે કાલે અમારે લાડવા દેવા જવાનું છે. એટલે જો અમે ને મીસુબેનને તૈયાર થઈ ગયા છે ને ક્યાંક જવાનું હોય ને એટલે મારા મીસુબેન તો એકદમ તૈયાર થવાની એમાં બહુ મજા આવે કા એમ તો કેરમાં.
જેમાં મમ્મીએ મને ચોટલો વાર દીધો.
હા, હાટી વાળો ચોટલો વાર દીધો કા એને.
પમ પંપન ચોટલો.
હા, એને એવું બધું તો વાળનું ને એવું તો પરફેક્ટ બધું જોઈએ કેમ.
હા.
હા, તો જો મીસુબેનને બધું જોઈ તૈયાર થઈ ગઈ છે કમ્પ્લીટ. અને હવે અમે જઈએ છીએ મામાની ઘરે. કેમ મીસુબેન? જોકે અમે હમણાં હમણાં તો મામાની ઘરે ઘણા બધા ધક્કા ખાધા છે. જોકે નજીક છે એટલે હાલે, દૂર હોય ને તો એટલા બધા ધક્કા ખાવા પોહાય નહીં, પણ આ તો નજીક છે એટલે હાલે. તો હાલો અમે મીસુબેનને જઈએ ને મામાની ઘરે જઈને પછી મળશું. કેમ?
હા.
અને અમે હમણાં તમે ગામતરા જ કરીએ છીએ, બહુ બહુ બધે જવાનું થાય છે.
હમણાં વેકેશન પડી ગયું ને.
તો હમ વેકેશન તો હજી કાલે જ પડ્યું છે, વેકેશન પડી ગયું એમ, પણ કેટલા દિવસથી આ બધા ફરીએ જ છીએ ને આપણે તો કા. તો સારું હાલો હવે અમે ત્યાં જઈને જ મળશું. તો જો અમે મીસુબેને ઘરેથી કીધું હતું એમ કે અમે જઈએ છીએ મામાની ઘરે, તો અમે આવી ગયા તો એ ચાર વાગ્યાના પહોંચી ગયા છે, સવા ચારથી તો પહોંચી ગયા હતા. પણ જો ત્યારના તો અમે કંઈ અહીંયા આવીને પછી અમે ફ્રી ન હોય વાતો કરવામાં, અમે ને મીસુબેન ને બધા કેમ. તો અત્યારે જો આ બધા છોકરા રમવા આવ્યા ને અગાસી ઉપર, તો અહીં બહુ મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે ને તો અગાસી ઉપર આવી ગયા છે. અને અમારા પાછળ જો એકદમ સરસ બહુ મસ્ત ગિરનાર દેખાય છે, કેમ કે મારા પપ્પાની અગાસી ઉપર ચડીએ ને ત્યાંથી પાછળ જો ગિરનાર દેખાય છે ને ગિરનારના દર્શન થાય છે. અહીંયા જુનાગઢ નજીક રહ્યું એટલે ગિરનાર અહીંથી ચોખ્ખો દેખાય છે. અને એમાં બધા જો અત્યારે ઠંડો ઠંડો પવન ખાવા માટે સાડા સાત થઈ ગયા છે ઘડિયાળમાં ને અહીંયા જો બધા આવી ગયા છીએ. તો જો હું ધર્મિષ્ઠાન આવી ગઈ હતી પવન ખાવા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રોટલી કરી કરીને બહુ પરસેવો વળી ગયો તો કેમ, એટલે એ કે હાલો થોડીક વાર આપણે અગાસી ઉપર જઈએ. છોકરા છે ને તો આમ બધા જો અહીંયા અગાસી ઉપર આવ્યો છે ને અમારે અહીં જો રોડ નજીક થાય છે ને તો રોડ ઉપર જો અહીંથી વાહન ને બધું એવું દેખાય છે. અને અમારે જો અહીંયા છોકરા બધા રમવા માંડ્યા છે, બચ્ચે પાર્ટી કા પ્રિન્સભાઈ ને યુગાંતભાઈ ને મીસુબેન ને કુંજુન કા આ બાજુ જો બધાય હે.
હાય હાય.
હમ જો હાય એવું તો બહુ મજા આવે કા હાય કહેવાનું. હા, તો જો આ બધા ક્યારના એ તો ક્યારના આવી ગયા ત્યાં છ વાગ્યાના કા અગાસી ઉપર રમે છે બધા.
હા.
હા, મજા આવે અહીં ઠંડા ઠંડા પવનની. તો એ બધા જો અહીં રમતા હતા તો અમને મન થયું કાલો આપણે હોતે જઈએ, એટલે અમે આવી ગયા છીએ. અને હવે ચાલો અમે થોડીક વાર પવન ખાઈને પછી નીચે જઈને, જો મેં હમણાં કીધું તેમ જ કે અહીંથી બહુ મસ્ત ગિરનાર દેખાય છે, કારણ કે અહીં ગિરનાર નજીક થાય એટલે તો બહુ સરસ છે. અહીંથી જોઈને તો આમ દ્રશ્ય જ એટલું મસ્ત દેખાય છે, એકદમ સરસ. તો જો અમે મીસુબેન ને મામાની ઘરે આવ્યા હતા, અમે કીધું તેમ કે કાલે અમારે લાડવા દેવા જવાનું છે અમારા હેતાંશભાઈના કા હે.
હા.
તો જો આજે સાંજે છે ને બધી બાઈઓને મારે કીધું છે કે અહીંયા અમારા બધા કાકીને હોય ને આજુબાજુ વાળાને બધાયને, તો બધા જો કપડાં જોવા માટે આવે એમ છે ને તમે બધું જો અહીંયા ગોઠવી દીધું છે. અને આ બધી જ વસ્તુ છે કા મીસુબેન ને યુગાંતભાઈ મને હેલ્પ કરાવવાની.
હા હા. જો આ મચ્છરદાની છે, આ રૂમ આ ગોદડી વાળા રૂમાલ છે, આ ખોલિયું છે, આ નાગલો નાગલો છે,
હમ તો જો અહીંયા બધા એના રમકડા ને એ બધી વસ્તુ છે.
આ છે, મોજા હે.
કા એના મોજા, ટોપી, અહીંયા દોરી છે અને આ બધી જ વસ્તુ છે. આમાં આ બે ગોદડિયું છે અને બાકી બધા કપડા. આ એક ખોયું છે, ખોયા બે છે, એક આ એક આ.
આ ટોપી છે, ટોપી,
પછી આ એનો રૂમાલ છે, આ ટોપી વાળો રૂમાલ.
આ ટોપી.
પછી આ આખી ઓલી એની આવે છે કીટ એ. અને આ બે જોડી કપડા છે ને એ અલ્પા માટે છે. આ એક સાડી છે અને એક આખી પેર છે. અને બાકી બધા કપડા મારા હેતાંશભાઈના છે. તો આ બધા કપડા જો કેવા મસ્ત છે કે હે.
હા
અને આ એના માટે બધા જો ઘરેણા છે કે હેતાંશના અને એના મમ્મીના.
મમ્મી, આ
કા જો અલ્પા માટે, હા, અલ્પા માટે જે કંગન છે, પછી હેતાંશના પેન્ડલ, પછી જો આ સરસ મજાના રુદ્રાક્ષ વાળા છે.
હેતાંશનું આ પેન્ડલ. હેતાંશ આટલું.
હા, હેતાંશ માટે જ છે. અને આ નજરિયા છે. એ બધી જ વસ્તુ જો અહીંયા લઈ લીધી છે અને આ ટોટલી એની વસ્તુ બધી ગોઠવાઈ ગઈ છે. હા, અને હેતાંશ તો જો કે બધા રમકડા ને એવું તો રમતા રમશે, પણ અમારે જ્યારનું ગોઠવું છે ને ત્યારનું મારા બે થી રહેવાતું નથી. કેમ હે?
હા,
તો કે ક્યાં લાગે છે ઓલું જોવું, ઓલું જોવું. જો આટલા બધા તેના રમકડા લઈ લીધા છે. જો આટલા બધા નાના નાના રમકડા છે. પછી જો
અને જો નાગલો ભગવાન બતાડીએ.
ડાગલો, હા, એ ડાગલામાં તો એ બેનો ક્યારનું એમાં ધ્યાન છે કે આ ડાગલો જ અમારે જોવો છે. કેમ ડાગલો બધા જોઈ લીધો છે ભાઈ.
જો, હેલો મમ્મી, બોલ તો.
એ કોનું રમકડું છે એ?
હેતાંશભાઈ નું.
હવે મૂકી ગયો. હાલો, હેતાંશ નકર રમતા રમશે, પણ આ બે એની પેલા બધું પૂરું કરી દે. તો જો અમારે બધા હેતાંશભાઈના કપડા જોવા આવી ગયા છે લાડવાના, અને બધા જ અહીંયા આવીને ચા પાણી પીવે છે. તમારે કોઈને ચા પાણી પીવો હોય તો આવી જાઓ. ભૂમિ, અમને દેજે હો ચા. તો હાલ આ બધા જો ચા પાણી પી લીધી ને બધી વસ્તુ જોઈ લીધી છે, હવે બધા બેઠા છે.